Rajkot બહુમાળી ચોક નજીક એક બેનરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટા પર કોઈએ શાહી ફેંકી હોવાની ઘટના સામે આવી છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ આજે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. જગદીશ વિશ્વકર્માના સ્વાગત માટે બેનરો લગાવવામાં આવે છે, ત્યારે બહુમાળી ચોક નજીક એક બેનરમાં PM મોદીના ફોટો પર કોઈ અજાણ્યા શખ્સે શાહી ફેંકી હતી. આ બાબત ધ્યાનમાં આવતા મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક બેનર દૂર કરી દેવામાં આવ્યું હતું, જ્યારે પોલીસે કહ્યું હતું કે આ બાબતે હજી સુધી કોઈ ફરિયાદ મળી નથી, ફરિયાદ મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. બહુમાળી ચોક નજીક જગદીશ વિશ્વકર્માના સ્વાગત માટે લગાવેલા બેનરમાં PM મોદીની તસવીર પર શાહી ફેંકાઈ હોવાનું ધ્યાન પર આવતા મહાનગરપાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બેનરને દૂર કરી દીધું હતું. Rajkot Pradyumannagar police station PI VR વસાવાએ જણાવ્યું હતું કે હાલમાં તત્કાલ અસરથી આ બોર્ડ જે તે જવાબદાર વ્યક્તિ દ્વારા હટાવડાવી દેવામાં આવ્યું છે. કોઈ ફરિયાદ મળી નથી, પરંતુ જો આ મામલે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવશે તો ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.